કારણ કે હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જવું હું મારી મોજ મોજ કરવા જઉં છું આ ખર્ચા તમે કરો છો આનંદ હું લૂટીને મારી બેટરી ચાર્જિંગ થઈ જાય તમને ગમે ન ગમે બધા કે ગંગાજીમાં નાહી લે એટલે પાપ બળી જાય તો ગંગાજીના કાંઠે રહેતા રોજ ની ધુગા દેતા હોય એમ પડી જાય એટલે આ બધું મન મનાવાની વાતો છે આ બધી કરમ ની કરે ને કરમ આમ કરમ આમ ને ફલાણો આ ભક્તિ કરે એવડે દુખી છે પૂછ મારે એવડે સુખી છે લ્યો શું કર્મ કરે અટપટું છે આ હિમહમજાય એવું નથી આ ભાઈકની બધા વાત કરે હા ભૌની વાતો કરે ઓલા ભવમાં આમ ને ઓલા ભાવ હવે કાયલની ખબર નથી શું ભવની ખોડવા મળ્યો એ ભવ શું થાય શું આ ભૌમાં ઘટે કંઈ હે આપણા ગય હોની નોટ નથી ભાડી આ માથે વરસાદ થાય મારા રામ આમાં જીવતા નો આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું હેં વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય બાપુ મજા કરે એવું છે પણ જ્યાં જાઉં અહીંયા બધા રોવે જ છે ધાબુ ફરવું છે કે સૂટા નથી બીજા પાસે જાય કે ડોબુ વિહાણું દોવા નથી દેતું બીજા પાસે જાય છે કે હોવ તેડી ગયા વ્યવ મોકલતા નથી બીજા પાસે જાય તો કે છોકરા ને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી તો આપણે આપણે ક્યાં રોવું હોય કે દુનિયા રોવે જ છે અરે મારા નાથ મારે જરૂર છે તો બાપુ દાસી જીવન રોવે મીરા રોવે જેઠીરામ રોવે હે દિનબંધુ દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર તારી અમે જીવન ઓળખોળ બાપુ એક રામાયણ નું પાત્ર સબરી તમે જોવો તો ખરા એક ભીલ ની દીકરી એનો ગુરુ માતંગ ઋષિ દીકરી જેને માણાનો નો અનુભવ નથી ગામ નો નથી વેદ નો નથી એના ગુરુ એ કીધું બેટા એ જા વેલો મોડો રામ આવશે તારો ઉધાર થાય આ એક જ શબ્દ બાપુ બેહી ગઈ બે બાપ પરજા નથી કરતી શું ગુરુ કેય કરવાના હતા હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને હું ભલામણ બધા મારી આ એક જ ભલામણ હોય તમે વાપરો ખાવ પીવો મોજ કરો બાકી માં ને બાપ ને રોટલા બે ટાઈમ હારા દેજો જિંદગીમાં જો મોડો દી ઉગે તમારો ગુલામ થઈ જાય બસ મારી આ એક જ આ તમે માંડવા આવવાનો નાખો તો એમ નથી કહેતો ગાય કથા કરો કરાવો આ મંદિર બંધાવો મૂર્તિ મૂર્તિઓ કરાવો ને ગાયું ગાયું ને ખડ નાખો એ ગાયું છે ને ભગવાન મોકલી છે ને ખડની વ્યવસ્થા કરી દઈશી આપણે આપણે મરી ગાયો નું શું થાય આ જે જે કપાવા જાય છે છે ને એ બંધ કરાવો જીવ ઈશ્વર મોકલે છે ને એની બધી તૈયારી જ હોય છે તમારો અને મારો માના ઉદરમાં ઉદર માં વિકાસ થતો જન્મ થયા પેલા બધી વ્યવસ્થા હોય છે દૂધ ની વ્યવસ્થા કરી દે પથારી ની વ્યવસ્થા કરી દે લાલન પાલન કરનારી બધું તૈયાર જ છે અને હાઠ એસી હો વર્ષ જીવો અને મરી જાવ ને એ મરી ગયા પેલા લાકડા તૈયાર છે ઉપાડનારા તૈયાર છે ને ગોઠવનારા તૈયાર છે ને દિવાળી મૂકનારા તૈયાર છે ને ઘોકા મારનારા તૈયાર છે પેલી ને છેલી બે તૈયારી હશે તો વટલી તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું કરું હું કરું આમાં જેટલા કહેતા છે આ એમ કર્યું હું તો એમ કહું છું કે આવા આવું આવા જે ભગીરથ કાર્ય કરે છે ને એને ટેકો ન દો કાંઈ નહીં પણ નડો નહીં તો ભજન થઈ જાય અરે જીવવા જેવું મને તો એમ થાય કે હું તો આમ બજારમાં માં ક્યારેક નીકળું ને અત્યારે હાજર આય આમ બજારમાં માં કુચરા હોય ને તો મને એમ થાય કે આમને નિરાયત નથી હે એ આપણે રાતિન ખવરાવવું પડે એને છે હાથ પણ કસ કસાટ હોતા હોય આ છોકરો પરણાવો છે ને સુટણી લડવી છે ને પોસડું પોસડું ને મારું સન્માન નો કર્યું ના કાય લોય ઉકાળા છે આમને ને કે આપણે જે જોવે એ બધુંય જોવે છે ને ખોરાક હવા પાણી ટાઈટ તડકો બધું આપણને જેમ છે ને એમ જ છે ચોરાશી લાખ યોની છે એવું કે છે ચોરાશી લાખ માં રૂપિયા હાટું માયા હાટું બસોડા ભરતો હોય માણા એક જ કોઈ જીવ બસોડા ભરતો હોય મને બતાવો અને કોઈ જીવ જો ભીખો રહેતો હોય તો મને કયો અને માણા નું ભરાતું હોય મને કહો આપણા જેમ જ નથી આપણે આપણે જેમ બચાવો એમાં કૂતરા ને કાગડા ને ભૂંડા ને એને બચાવતો હોય જ છે એનું લાલન પાલન એ કરે છે બચાવ હોય ત્યાં હોય ખબર આવે પીવર આવે ને પાંખું આવે ને ઉડી જાય પછી કે તું તાર રસ્તે હું મારા રસ્તે હવે આપણે ચાર ચાર પેઠીઓ થઈ હોય તો ચાવી હચાવ્યું ના જોડા અહીં ફરાવ્યા હોય હવે ગો ગુડો ને હાડકો રોટલો ખાવો હોય તો હવે હું ચાવ્યું ને અરે રાખીને કામ છે પણ નથી સૂટતું નથી શું કરવું ભજન છે ને ભજન જ્યાં જ્યાં ભજન બન્યા ને બાપુ અહીંયા વાતું પડી છે એમને ભજન બને નહીં કોઈ અને જો બનતા હોત ને તો આપણે અમને જો કે ખબર છે બધાને ઓલું આપડા નોતું જાગરે માલણ જાગ જીન પકાન કરો ને પ હંભળાતું તું અતારે હંભળાશે કે આપડું બનાવેલું હતું અને આ વાણી બાપુ છે ને હજારો વર્ષથી હાલી આવે પછી 2 લાખ નો કલાકાર હોય તોય ભલે મારા જો હોય તોય ભલે આ બાપુ અભાવો નથી આવતો શું કામ આ હોનું છે આ ડાલડા નથી સોખે સોખું છે એટલે અભાવો નથી આવતો હજારો વર્ષથી વાણી હાલી આવે પણ બાપુ તમને હજી એમ થાય કે હજી સાંભળી હજી સાંભળી હજી સાંભળી આનો અનુભવ ન આવવાનું કારણ શું છે આ સત્ય છે એટલે હાલે છે નકર આ બાપુ આધુનિક યુગ છે આ વિજ્ઞાનનો યુગ છે આ દુનિયા નો હાલવા દે પણ ભજન મેં કીધું એમ સમજી શકાય એવી બાબત નથી એના માટે સદગુરુ હું તમને એક દાખલો આપું કે ભોળાનાથનો દીકરો ગણપતિ અને ગણપતિનો માછું કે ભોળાનાથે કાયું આખી દુનિયાને ખબર છે બધા જાણે છે અને પછી કે હાથી નું લગાડ્યું આપણે ફોટા જોઈએ મૂર્તિ હાથી નું હોય ને ગણપતિ ને માથું તો હું એમ છું બોલું કાયપું ત્યાં જ નહીં પડ્યું હોય હાથીનું કામ લગાડ્યું હોય છે વિચારવા જેવું ન લાગતું અને માણાના શરીર પર હાથી નું માસુ ફિટ થાય તમને જેમ લાગે પણ સે હાચું આપડી બુદ્ધિના ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું

હા હું તો આમ હળવો કોઈ ન હોય ને તારે એમ એમનું નાક જાય એટલે એકલા બેઠા હોય ને તારે એમ બાબુ આમાં હારું મને થોડું મૂંઝવે છે જે હોય તું તારું કઈ શું કાદો કુખાળી ત્યાં આપણને ખબર પડે કે તમે જાણો છો ઘણું અરે રામ ઢીંગો ઢીંગ અત્યારે ભક્તિ નું છે ને ઓલી વાવણી કરે ને વાવણી ત્રણ પ્રકારની વાવણી થાય ઊંડું જાય તો ન ઉગે ઉપર પીડ્યું હોય તો ન ઉગે બરોબર પીડ્યું હોય ઉગે ખેડુ હોય ને ખબર હોય

મને તો એટલી ખબર પડે કે માં ને બાપ ને જાળવી લ્યો બાકી બધું ગાડું હાલવાનું છે આપણે કંઈ હાંકી છે એવો કોઈ વેમ છે નહીં અને એવો વેમ રાખવોય નહીં એટલા માટે આજે વાણી છે ને એ સવા ભગત ની પીપળી જોયું હશે તમે બધા દર્શન કર્યા છે ને કોક દીક નો કર્યા હોય દી બજુ જઈને કરજો સવા ભગત એ બાપુ એક પ્રજાપતિ નો દીકરો કેવું ભજન કર્યું છે તમે અહીં આવીને જોવો તો તમને ખબર પડે આ ધર્મની ધજાયો બાપુ અને જો પોતાના રહી જાય અને એક વાણંદની દીકરી જબુમાં બાપુ કરી ગયા જુઓ તમે આ દાખલો રહ્યો આ પચાસ થી સાઠ વર વાત બહુ લાંબા વર નથી બી ગયા ઈ બજાણા જેલમાં જેલ માં બાપુ જબુમાં ને સવારામ ને પૂરે અને ઈ જબુમાં વાણી કરે કે ખૂટલ રે પોરોને ને વધ્યો ખે દુનિયા બતાવે ડારો મારા નાથ આ ભજનના માર્ગે જડ્યા ઈ અમારો ગુનો નરસી કામ કર્યું મીરા કામ કર્યું ને જો આજ મારો નાથ નો આવે તો તો તમને મને આ દુનિયા જીવવા દે દીદી બાપુ હળાહળ કળિયુગમાં બજાણાની જેલના તાળા તોડ્યા હતા બાપુ આ સવા ભગત આ તમે જુઓ તો પચાસ વર્ષની વાત હળાહળ કળિયુગમાં આપણને ભરોહો નથી એ તો પછી હાકડીમાં આવીને પછી હનુમાન ચાલીસા ચાલુ કરી તો ને નો ખબર હોય ત્યાં દીકરા મારા હાથ ચાલુ કરી એ તો રોજ કરતા હોય તો ઈ હાભળે હાકડીમાં આવો ને કરો એ તો એને બધી ખબર હોય તમારું મારું સર્જન કર્યું છે ને ખબર ન હોય તેમ જેટલા હાસાસ હોય પણ જે કરો એ એક ઘડી આધી ઘડી આથી મે જીવનના બાપુ કોઈ ભરોસા નથી મોત આવવાનું છે અને મોત થી બાબુ રોવાય નહીં ડરાય નહીં એ શું રોય ને કામ હોય એટલે જ્યાં સુધી જીવવાનું હોય ત્યાં સુધી આનંદ કરી લેવાય મોજ કરી લેવાય આવા ભજન ભાવ હોય ને આપણે પૈસા પૈસા નો નાખી નાખનારા ઘણાય છે આપણે આનંદ કરી લેવાય ભજન માં મજા આવી અને બે શબ્દ બાપુ જીવનમાં ઉતરી જાય ને તો આ કામમાં જયારે આવે વિસ્પેરવેર ન હોય તેથી જ પંક્ચર પડે આ કઈ સાંભળેલું હોય ને તો કોઈક કામમાં આવે